Mahabharatનું યુદ્ધ સમાપ્ત થઈ ગયું હતું. ધર્મરાજા યુધિષ્ઠિર એકમાત્ર સમ્રાટ બની ગયા હતા. ભગવાન શ્રી કૃષ્ણની આજ્ઞાથી રાણી દ્રૌપદી તથા પાંડવોની સાથે પ્રાણત્યાગ કરવા માટે સૂર્યનારાયણની રાહ જોઈ રહેલા એવા ભીષ્મ પિતામહની પાસે આવ્યા. યુધિષ્ઠિરના પ્રશ્નોનો જવાબ ભીષ્મ પિતામહ આપી રહ્યા હતા, જે બાણોની શૈયા પર સૂતા હતા. જ્યારે ભીષ્મ પિતામહ ધર્મના નિયમનું જ્ઞાન આપી રહ્યા હતા ત્યારે દ્રૌપદીને હસવું આવી ગયું. ત્યારે ભીષ્મ પિતામહે દ્રૌપદીને પૂછ્યું, બેટા, કેમ તમને હસવું આવ્યું? ત્યારે દ્રૌપદીએ કહ્યું કે મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરો. પરંતુ ભીષ્મ પિતામહને જવાબમાં સંતોષ ન થતાં તેમણે ફરીથી પૂછ્યું કે કોઈ પણ કુળવધુ ગુરુજનોની સામે એમ જ હસતી નથી. તું તો ગુણકારી છો, સુશીલ છો, તારું હસવાનું કારણ વગરનું ના હોઈ શકે, માટે તું કોઈ પણ જાતનો સંકોચ રાખ્યા વગર તારા હસવાનું કારણ જણાવ. હાથ જોડીને દ્રૌપદીએ કહ્યું, દાદાજી, આ તો બહુ જ અભદ્ર વાત છે, પરંતુ આપની આજ્ઞા છે એટલે મારે કહેવી પડશે. આપની આજ્ઞા હું કેમ ટાળી શકું? આપ જ્યારે ધર્મ ઉપદેશની વાત કરી રહ્યા હતા ત્યારે મારા મનમાં આ વાત આવી કે આજે તો આપ ધર્મની ઉત્તમ વ્યાખ્યા કરી રહ્યા છો, પરંતુ કૌરવોની સભામાં જ્યારે દુશાસન મને વસ્ત્રહીન કરવાની કોશિશમાં હતો ત્યારે આ ધર્મનું જ્ઞાન ક્યાં ચાલ્યું ગયું હતું? મને તો એવું લાગે છે કે જ્ઞાનની પ્રાપ્તિ આપને પણ પાછળથી થઈ હશે. મારા મનમાં આવી વાત આવતા જ મને હસવું આવી ગયું હતું, મને માફ કરશો, દ્રૌપદીએ કહ્યું. ત્યારે ભીષ્મ પિતામહે કહ્યું કે માફ કરવાનું કહેવાની કોઈ જરૂર નથી. મને ધર્મજ્ઞાન તો એ સમયે પણ હતું, પરંતુ દુર્યોધનનું અનાજ ખાઈને મારી બુદ્ધિ ભ્રષ્ટ મલિન થઈ ગઈ હતી, એ માટે એ સભામાં હું બરોબર સાચો નિર્ણય કરી શક્યો નહીં અને હવે અર્જુનના બાણ વાગ્યા અને મારા શરીરમાંથી એ લોહી વહી ગયું જે અનાજ ખાઈને બન્યું હતું. હવે મારી બુદ્ધિ શુદ્ધ થઈ ગઈ છે એટલે હું ધર્મના નિયમનું સાચું જ્ઞાન આપવા માટે સમર્થ છું. કહેવાનો મતલબ એટલો જ છે કે મહાન જ્ઞાની વ્યક્તિ પણ આવા ખરાબ અનુભવમાંથી પસાર થાય છે તો આપણા જેવા સાધારણ મનુષ્યના જીવનમાં તો આવા કારણો ડગલે ને પગલે આવતા હોય છે, તો આપણે પણ સાવધાન રહીને જીવવું જોઈએ અને ખોટા કાર્યોમાં ફસાઈ ના જઈએ તેનું ધ્યાન રાખવું જોઈએ. જો અધર્મનો સાથ આપવા બદલ આવી બુદ્ધિ ભ્રષ્ટ થઈ જતી હોય તો અત્યારના સમયમાં કોઈનું ધન ચાઉ કરી જવું, અનેક છેતરપિંડી કરનાર માણસો આપણી આજુબાજુ ઘણા મળશે, તેનાથી સંભાળીને રહેવું કેટલું જરૂરી છે એ આ સ્ટોરીમાંથી શીખવા મળે છે. અને આવી સ્ટોરીઓ જાણવા માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો.